મા હિંગળાજની કૃપાથી ગુજરાત ભાવસાર સમાજનો આખો અમૃત અહીં ઉપસ્થિત થયું છે. આપ સૌ ગુજરાત ભાવસાર સમાજનું ભાવિ છો. મહેસાણાના આંગણે આપણને મહેસાણાના ભાવસાર સમાજના જ્ઞાતિભાઈઓએ ખૂબ જ પ્રેમ, ઉષ્મા અને સાથ સહકાર આપ્યો છે. તો મહેસાણાના જે આપણા જ્ઞાતિભાઈઓ છે એ તમામનો તહે દિલથી હું આભાર માનું છું. અને આપણી વચ્ચે પ્રોફેસર ધીરુભાઈ ઉપસ્થિત છે, મહેસાણા સમાજના આગેવાન, એમનો આપણે પૂજ્ય ભાવથી એમનું સન્માન કરવા માગું છું. આપ અહીં આવો અને સાલથી સન્માન.
પ્રોફેસર ધીરુભાઈ ભાવસારનું સ્વાગત ગિરીશભાઈ પ્રમુખ શ્રી કરશે. ગુજરાત ભાવસાર સમાજથી ગુજરાત ભાવસાર સમાજ, મહેસાણા ભાવસાર સમાજનો ખૂબ ખૂબ આભાર ને ઋણી છું. હિંગળાજ માત કી જય. આ બધી આયોજનમાં ખૂબ ખૂબ મહેનત કરવા માટે જીતુભાઈનું સ્વાગત હેતલભાઈ કરશે. પરેશભાઈનું સ્વાગત ગિરીશભાઈ ટ્રસ્ટી કરશે. બિપિનભાઈ બિપિનભાઈ શાંતિલાલ હર્ષ, આપણા બિપિનભાઈ શાંતિલાલે આપણને સ્પોન્સરશીપ પણ આપી છે ટ્રોફીની. એમના એમના પુત્ર છે, એમનું સ્વાગત સોહમભાઈ કરશે. ખૂબ ખૂબ આભાર. મૌલિકભાઈ ભાવસાર આવે છે કે એમના ફેમિલી તરફથી કોઈ છે? મૌલિકભાઈ ભાવસારનો પણ અમે આભાર માનીએ છીએ, કારણ કે એમણે આપણને સ્પોન્સરશીપ માટે સરસ શિલ્ડ માટે સ્પોન્સર કર્યા છે. ખૂબ ખૂબ આભાર મૌલિકભાઈનો. અને નવીનભાઈ ભાવસાર આવ્યા છે? નવીનભાઈ ભાવસાર, અરે આપણા નવીનભાઈ ભાવસાર, સોરી સોરી, નવીનભાઈ વકીલ સાહેબ, નવીનભાઈ વકીલ સાહેબનું સ્વાગત રજનીભાઈ કરશે. નવીનભાઈનું વકીલ રજનીભાઈ કરશે. પછી એક રહી જાય છે જીતુ.
ગિરીશભાઈનું સ્વાગત હિંગળાજ સંસ્કાર સેવા તીર્થના શ્રી ધીરુભાઈ ભાવસાર કરશે. મહામંત્રી જયેશભાઈ, ગુજરાત ભાવસાર સમાજનું સ્વાગત નવીનભાઈ ભાવસાર, એડવોકેટ, મહેસાણા.
મહામંત્રી શ્રી હેતલભાઈનું સ્વાગત જીતુભાઈ આરતી જીતુભાઈ કરશે. કન્વીનર શ્રી રજનીભાઈ અંબાજીમાં પરેશભાઈ પ્રકાશ ઇલેક્ટ્રિક કરશે. ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ નું સ્વાગત રાજુભાઈ ભાવસાર કરશે. આ સુંદર આયોજન કરવામાં સોહમભાઈ ખરેખર ખૂબ મહેનત કરી અને સોહમભાઈનું સ્વાગત હું પોતે જીતુભાઈ ભાવસાર કરી.
જીતુભાઈ પરમેશ્વરી.
બે મહેનતુ જ છો તમે, મહેસાણા મેં અમદાવાદ.
બોલ સિંગડાની મહાદેવી જય.
સરદાર પટેલ સ્ટેડિયમ મહેસાણા. બધી ટીમ આવી ગઈ છે આજના મેચ માટે, હાલ પ્રેક્ટિસ કરી રહી છે.
અડધી પીચ આઉટ આપે તો આઉટ.
बढ़िया शॉट.
तारीफ फील्डिंग टीम सत्तावीस और भाई जैसे भी है रन आने चाहिए टीम ईडर ब्रदर्स के लिए, बल्ले से नहीं तो बाय से चार रन आते हुए बढ़ता हुआ स्कोर एक सौ पांच। और ये खेला है जी बिल्कुल बाउंड्री के बाहर छह रनों के लिए। स्कोर जा पहुंचा नेल्सन यानी कि वन वन वन। और इस बीच गेंद को खेला विकेट बाउंड्री के फील्डर मौजूद, लेकिन सातवां ड्रॉप कैच।
ઈડરની ટીમ ચીયર્સ કરી રહી છે અને ઈડરની ટીમ બાલાસિનોર ગોર સામે હાલમાં રમી રહી છે. વાહ વાહ, જીતેગા ભાઈ, જીતેગા, ઈડર વાલા જીતેગા.
ગુજરાત ભાવસાર સમાજ દ્વારા ગુજરાત ભાવસારના અલગ અલગ ગોળના તમામ યુવાન ક્રિકેટરોની એક ભાવસાર પ્રીમિયર લીગનું આયોજન મહેસાણા મુકામે કરવામાં આવ્યું. શનિ અને રવિ બે દિવસ આ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાંથી સુરત, નવસારી, અમદાવાદ, મહેસાણા, ખેરાલુ, પાટણ એમ બધી બધી ટોટલ અગિયાર ટીમોએ ભાગ લીધો. ખૂબ ઉત્સાહપૂર્વક બધા યુવાનોએ આ વખતે ભાગ લીધો છે. બહુ સરસ રીતે અત્યારે ટુર્નામેન્ટ ચાલી રહી છે. હવે થોડી વારમાં સેમિફાઇનલ રમાશે, પછી રાત્રે ફાઇનલ રમાશે. આ એક ગુજરાત ભાવસાર સમાજનો પ્રયત્ન છે કે જેથી ગુજરાતના ભાવસારના યુવાનો એક પ્લેટફોર્મ પર ભેગા થાય, એકબીજાની ઓળખાણ થાય, જેનાથી ભાવસારોનું સંગઠન બહુ મજબૂત થાય અને સમાજ આગળ વધે, એના માટેનો એક પ્રયત્ન છે. આ બીજી વર્ષની આ પ્રીમિયર લીગ કરી રહ્યા છે. આવી દર વર્ષે કરતા રહીએ અને આ વખતે અગિયાર ટીમોએ ભાગ લીધો છે. અમને આશા છે કે આવતી વખતે પંદર ટીમો ભાગ લેશે અને એ પ્રમાણે ત્રણ દિવસનું કદાચ આયોજન કરવું પડે તો પણ કરીશું. ખૂબ ખૂબ આભાર.
કન્યાકુમાર છાત્રાલયના બાંધકામની અંદર પહેલો માળનું ધાબુ જે છે એ સમગ્ર એરિયાની અંદર આપણે દસેક દિવસમાં ભરાઈ જશે. મા હિંગળાજને મારી પ્રાર્થના છે કે સમાજ ભાઈઓ આપણને દાન આપે, ખૂબ સાથ સહકાર આપે, તો આવતું જે પ્રીમિયમ લીગ થાય એ પહેલાં શક્ય હોય, માની કૃપા થાય તો આપણે આ કન્યાકુમાર છાત્રાલયના ભવનનું આપણે ઉદ્ઘાટન પણ કરી શકીશું. તો આપણા જ્ઞાતિભાઈઓને બહુ વિનંતી છે મારી, સમગ્ર આ જે ક્રિકેટ ટીમ પાછળની જે ભાવના અમારી છે કે આખા ગુજરાતના બધા જ યુવાનો ભેગા થાય, એકઠા થાય, એક જ મંચ ઉપર આવે અને સમગ્ર ગુજરાત ભાવસારનું આ જે કાર્ય છે કન્યાકુમાર છાત્રાલય આરોગ્યધામનું, એનો જે પ્રત્યાઘાત છે એ ખૂબ સારા પડ્યા છે. અને મને આશા છે કે આખા ગુજરાતમાંથી આપણને દાનનો એવો ભંડોળ પ્રાપ્ત થાય કે જેથી કરીને આપણે બાર મહિનામાં જ આ પ્રોજેક્ટ સુંદર રીતે પૂર્ણ કરી શકીએ.
અમારે આ અમારી આ સિઝન ટુ રમાડવાની એવી છે કે યંગ જનરેશન એકબીજાના ટચમાં આવે. અત્યારે આપણે સમાજની અંદર યંગ જનરેશન સમાજના કોઈ ફંક્શનમાં આવતું નથી, પણ ક્રિકેટ એક સબ એવું છે કે એ લોકોને રમવામાં બહુ ઉત્સાહ. એના કારણે અમે દરેક ગામે ગામેથી આ રીતે ટીમ ઉતારી હજુ વધારે સારી રીતે પ્રો ટુર્નામેન્ટ કરી અને ગુજરાત લેવલે વસતા આપણા બધા ભાવસારોના અલગ અલગ ગુણને એક બે નેજા હેઠળ ભેગા કરી અને યંગ જનરેશનને નવી પેઢી માટેનું આપણે સંચાલન કે સમાજ વિશેનું વધારે રસ લઈને ભાગ કરે એ બધે અમારો પ્રયત્ન રહેશે.
હેલો, જય હિંગળાજ. હું સોહમ અનિલભાઈ ભાવસાર, સાબરકાંઠા ગોરથી છું. ગઈ સાલ ગુજરાત ભાવસાર પ્રીમિયર લીગનું ફર્સ્ટ ટાઈમ આયોજન કર્યું હતું. એવી જ રીતે આ વર્ષે પણ અમે ગુજરાત ભાવસાર સમાજ તરફથી બીપીએલ ભાવસાર પ્રીમિયર લીગ ટુનું આયોજન કર્યું, જેમાં ગઈ સાલની કમ્પેરમાં આ સાલે બે ટીમ નવી જોઈન્ટ થઈ. ગઈ સાલ નવ ટીમો હતી, આજે અગિયાર, આ વખતે અગિયાર ટીમો થઈ અને એના કારણે ભાવસાર યુવામાં બી એક નવી મૈત્રી ચાલુ થઈ. જે એકબીજાને ઓળખતા નહોતા એ બધા ઓળખતા થયા. એક મિત્રતા ભાવ ચાલુ થયો છે કે જેથી કરીને ભાવસારના યુવકો એકબીજા જોડે સંગઠિત થઈ રહ્યા છે. ના સંગઠિતનો બેનિફિટ આગળ જતાં સૌને મળે એવું એક આ આ ક્રિકેટથી આયોજન સ્ટાર્ટ કર્યું છે અને ભવિષ્યમાં બી આ રીતનું પ્રીમિયર લીગનું અમે આયોજન કરતા રહીશું કે જેમાં યુવાનો અમે સૌથી વધારે જોડવાનો પ્રયત્ન અમારો છે ને અમે સાર્થક અત્યાર સુધી અમારો થઈ રહ્યો છે. જય હિંગળાજ.
इस बीच कलाई के सहारे मोड़ने का प्रयास किया जाती हुई फाइन लेग रीजन पर हजार के बल्ले से निकलता हुआ इस बीच बढ़ता हुआ स्कोर सत्तानवे। बारहवां ओवर चलता हुआ, बारह ओवर की आखिरी गेंद का खेल शेष, सत्तानवे फॉर the loss of four.
Focus કરો, વાંધો નહીં, વિકેટ લઈ લો.
एक बार फिर से स्क्वायर लेग की जानिब खेला है, फील्डर मौजूद, लेकिन कैच ड्रॉप होता हुआ, कैच ड्रॉप।
बारह ओवर का खेल complete, ninety eight for the loss of four.
આપણી સાથે જોડાઈ ગયા છે અ, શ્રી મોડાસા અ, પ્રદેશ ભાવસાર સમાજના જે ટીમ છે એમના કેપ્ટન જોડાયા છે, તો એમનું શું મંતવ્ય છે આજની જે સિઝન ટુની મેચ છે એના માટે?
અ, નમસ્તે. શ્રી ગુજરાત ભાવસાર સમાજ આયોજિત અ, ભાવસાર પ્રીમિયર લીગ ટુ ખૂબ જ સરસ મજાનું આયોજન મહેસાણા સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે.
तीन ओवर तेरह रन बिना कोई विकेट के नुकसान के।
ગઈકાલ શનિવારથી આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે અને આજે અ, આ રવિવારે સેમિફાઇનલ અને ફાઇનલ મેચો અત્યારે રમાઈ રહી છે. ખૂબ જ સરસ આયોજન ખુ- અને લગભગ અગિયાર ટીમોએ ભાગ લીધો છે આ ટુર્નામેન્ટમાં અને બધાએ એક ટીમ સ્પિરિટથી રમ્યા છે અને ખૂબ જ પોતાની મહેનતથી પોતે સેમિફાઇનલ અને ફાઇનલ માટે પણ ક્વોલિફાય થયા છે.
प्रेरक आते हुए प्रेरक भावसार गेंदबाज के तौर पर
જે ટીમો ક્વોલિફાય થઈ છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને જે મેચો બાકી છે એમને wish you all the best.
આભાર. આપણી સાથે જોડાઈ ગયા છે પાંચ ગામ ભાવસાર સમાજની ટીમ્સના પ્લેયર્સ, તો આપણે એમનું મંતવ્ય જાણીએ. આજે જે સિઝન ટુની મેચ રમાઈ તેના વિશે મંતવ્ય જાણીએ.
અ, બહુ સારું આયોજન કર્યું છે. અ, અમારી ટીમ એમાં બીજી વાર ભાગ લઈ રહી છે. અ, આયોજકનું બી કામ બહુ સારું છે. દરેક પ્લેયર્સ બહુ સારી રીતે એફર્ટ આપીને રમી રહ્યા છે અને બહુ મજા આવી રહી છે દરેક પ્લેયર્સને. Thank you.
Mrunal Bhavsar.
जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, जीतेंगे हर मंजर को, हर मुश्किल को जीतेंगे, जीतेंगे सबकी नजरें, सबके दिल को जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। दावा है, दावा है, जीतेंगे, वादा है, वादा है, जीतेंगे, दावा है, दावा है, जीतेंगे, वादा है, वादा है, जीतेंगे।